જંબુસર ડેપો મેનેજર નરેન્દ્રસિંહ રાઠોડ. આજ રોજ જંબુસરથી ડાભા સંચાલન થતી ટ્રીપ જે 11 વાહનો પીએમ પ્રોગ્રામ ભાવનગર ખાતે આપેલા છે, જેના કારણે અમુક ગામડાના સંચાલનો જે સ્થગિત કરે થોડા કરેલા છે અને જ્યાં ટ્રાફિક જણાય છે એ ટ્રાફિકમાં અન્ય એક્સ્ટ્રાના ધોરણે અમે એસટી ડેપોથી બસો મૂકી અને એનું સંચાલન કરવામાં જે જે ગામના મુસાફરો છે એ રીતે મોકલવામાં આવ્યા છે. અને જે ડાભા ગામના વિદ્યાર્થીઓનો જે આપનો પ્રશ્ન છે એ પ્રશ્ન અંગે એમના તરફથી એક્ઝામ ચાલે છે એવું કોઈપણ પ્રકારની અમને જાણ કરવામાં આવેલ નથી. અને જો કદાચ એક્ઝામનો પ્રોગ્રામ કે એવું એક્ઝામ જો ઇન્ટરનેશનલ કે એમની જે ઓનલાઈન એક્ઝામ માટે જો જણાવવામાં આવેલો હોત તો અમે એ પ્રમાણે એક્સ્ટ્રા એમનું કંઈક આયોજન કરી અને એમને સુવિધા આપી શક્યા હોત. અને ડાભા ગામના જે રોજ લેટ પડતી ગાડી છે તો રસ્તાના કારણે 5, 10, 15 મિનિટ કદાચ લેટ આવે છે, તો અમે રોજે રોજ ડાભા ગામ તો ગાડી વાહન તો મોકલીએ છીએ, પણ કદાચ 10-15 મિનિટ લેટ જાય છે અને લેટ છોકરાઓને લઈને રોજે રોજ આવે છે. પરંતુ આજના દિવસે તો જે પીએમ પ્રોગ્રામમાં 11 વાહનો ગયા.